નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો આ સિવિલ છે. 12:30 વાગ્યાનો ટાઈમ લખેલો છે અને 12 વાગે જ બારી બંધ કરી દીધી છે. અહીંયા પ્રેગ્નન્ટ લેડીઝને ધક્કો ખવડાવવા હાટુ આવવાના કે અમે લોકો? હા, બરાબર છે કે નહીં ભાઈ? 12:30 વાગ્યાનો ટાઈમ છે અને પહેલાં જ બંધ કરીને મૂકી દીધું છે.
વીડિયો બનાવો, બનાવો, વીડિયો બનાવો.
હા, અહીંયા આપણા જેવા લોકો કેટલા દૂરથી આવતા હોય, ધક્કા ખાવાના હોય આપણે.
ટાઈમ कितने बजे का है?
આ ટાઈમ તમે જોઈ શકો છો કેટલા વાગ્યાનો છે. આ જુઓ, 12:30. આજે શનિવાર છે તો પછી ધક્કો ખવડાવવાના લોકોને. કોઈને પૂછીએ તો જવાબ નથી આપતા. ઓલો ભાઈ એમ કહે છે કે ત્યાં જઈને કમ્પ્લેન કરો તમે.
कितने बजे का टाइम है उसमें?
12:30, 12:30 बजे का टाइम है. अभी तो 12 ही बज रहा है, आधा घंटा है. प्रेग्नेंट लेडीज आएगी तो उसको कितना धक्का खिलाएंगे ये लोग? बोले 12 बजे का टाइम है, वो भाई बोलता है.